સામાન્ય સભામાં વિપક્ષની મહિલા કોર્પોરેટરનું અપમાન કરનાર ભાજપના સભ્યને બંગડી આપી વિપક્ષનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકનું અપમાન કરવામાં આવે છે, જેના વિરોધમાં આજરોજ મુગલીસરા ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત નગરસેવકો અને આમ આદમી પાર્ટી મહિલા સંગઠનની બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકાની ગઈ સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જ્યારે ઊભા થાય છે ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગરસેવકનું અપમાન કર્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કરાયા હતા. આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સભ્યો દ્વારા વિપક્ષની મહિલા નગરસેવકનું અપમાન કરવામાં આવતું હોય છે.
આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસરા આવ્યા છીએ, કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો, અમારી મહિલા કોર્પોરેટરો જે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કહી જ ના શકીએ, કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર, નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે. એમાં બ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા, આ બંનેના નામ અમે ન્યૂઝપેપરની અંદર પણ સાંભળેલા છે. અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા એમના મુદ્દા ઊભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચાળા પણ પાડે છે. આ કેટલું યોગ્ય છે? અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો, આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય. તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતા વાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશું તો આપણે અહીંયા કેટલા મહિલા, સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે. આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જ્યારે આ નગરસેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ જાય છે ત્યાં સુધીની એની ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમ આમ આદમી પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે, કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે. પણ આજે અમે ખાસ એક આ મુદ્દો લઈને આવ્યા છીએ, કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો છે એ પાછળ નહીં વળે, કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે બ્રજેશ ઉડણકણ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે, એમના બંનેના ઘર સુધી પણ જવા અમે તૈયારી દર્શાવી છે. આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટરનું આવું અપમાન ના કરે, અમે એમને ચીમકી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.